શિવ મહાપુરાણ કથાના ઉપલક્ષમાં ભવ્ય કળશ યાત્રા યોજાઈ, જેમાં ડિંડોલી મિલેનિયમ પાર્ક સ્થિત પંચદેવાલય મહાદેવ મંદિરથી નીકળી કથા સ્થળ વેદાંત સિટી ખરવાસા સુધી યોજાયેલી ભવ્ય કળશ યાત્રામાં 1 લાખથી પણ વધારે ભક્તો જોડાયા. લેઝિમ ગ્રુપ, ભજન મંડળીઓ સહિત ડીજે અને બેન્ડ ગ્રુપોએ આકર્ષણ જમાવ્યું. સુરતની ધરતી પર ખરવાસા ખાતેની વેદાંત સિટી ખાતે 16થી 22 જાન્યુઆરી સુધી યોજાઈ રહેલી ભારતની સૌથી મોટી ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાના ઉપલક્ષમાં આજ રોજ ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરાયું. કથા આયોજક સુનિલભાઈ પાટીલ અને સમ્રાટભાઈ પાટીલ, શ્રી સાંઈ લીલા ગ્રુપ દ્વારા આયોજિત ભવ્ય કળશ યાત્રામાં લાખોની સંખ્યામાં ભક્તો જોડાયા. લેઝિમ ગ્રુપ, ભજન મંડળીઓ, ડીજે તેમજ બેન્ડ ગ્રુપોએ આકર્ષણ જમાવ્યું. સુનિલભાઈ પાટીલ, સમ્રાટભાઈ પાટીલે જણાવ્યું કે SURAT ખાતે ડિંડોલી પલસાણા રોડ ઉપર ખરવાસા ખાતે આવેલા વેદાંત સિટી ખાતે આંતરરાષ્ટ્રીય સુપ્રસિદ્ધ કથાવાચક શ્રી પંડિત પંડિત મિશ્રાજીના સાનિધ્યમાં ભૂતો ન ભવિષ્યતિ એવું ઐતિહાસિક શિવ મહાપુરાણનું આયોજન થવા જઈ રહ્યું છે. આ ભવ્ય આયોજનના અવસરે શ્રી સાંઈ લીલા ગ્રુપ દ્વારા ભવ્ય કળશ યાત્રાનું પણ આયોજન થયું. સવારે 10એક વાગ્યે ડિંડોલી મિલેનિયમ પાર્ક સ્થિત પંચદેવાલય મહાદેવ મંદિર ખાતેથી કળશ યાત્રાની શરૂઆત થઈ અને બાદમાં ખરવાસા વેદાંત સિટી ખાતે કથા સ્થળ ઉપર કળશ યાત્રાનું સમાપન થયું. એટલું નહીં, શહેરના વિવિધ લેઝિમ ગ્રુપ, ભજન મંડળીઓ, ડીજે એન્ડ બેન્ડ ગ્રુપ જોડાયા હતા.
हर हर महादेव, श्री शिवाय नमस्तुभ्यम। मेरे प्यारे शिव भक्तों, आप देख रहे हो यहाँ पे लाखों की संख्या में मेरे प्यारे शिव भक्त आए और मैं बाबा से प्रार्थना करूंगा कि मेरे प्यारे शिव भक्तों की सारी इच्छाएं और सारी मनोकामना पूर्ण हो। हर हर महादेव।
SURAT नगरी में, गुजरात में शिव महापुराण कथा जो होने वाली है, उसकी आज शोभा यात्रा निकली है। लाखों संख्या में शिव भक्त शिवमय हो गए हैं और सभी शिव भक्तों को हर हर महादेव।
નમસ્કાર, સોમનાથ મરાઠે, શિવ શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. શ્રી સાઈ લીલા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત, આયોજક શ્રી સુનિલભાઈ પાટીલ, શ્રી સમ્રાટભાઈ પાટીલ દ્વારા આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજીની જે 16મી જાન્યુઆરીથી વેદાંત સિટી ખરવાસા ખાતે જે મહાશિવ પુરાણ કથા થવાની છે, એના સંદર્ભે આજે 12 તારીખના દિવસે પંચદેવાલય મંદિર મિલેનિયમ પાર્ક ડિંડોલીથી કથા સ્થળ સુધી જે કળશ યાત્રા નીકળવાની છે, આ ભવ્ય કળશ યાત્રા આજે સુરતની અંદર જે બહેનો દેખાઈ રહી છે, એક શિવમય વાતાવરણ જ્યારે સુરતમાં બન્યું છે ત્યારે આ આયોજકનો તો અમે આભાર માનીએ છીએ, પણ પરંતુ જે પોતે બધા જ આયોજક બનીને, પોતે જ યજમાન બનીને SURAT શહેરની તમામ સમાજની, તમામ પ્રાંતની, તમામ ભાષા ભાષિક મતલબ શૈલમાંથી આવેલા તમામ રાજ્યના લોકો એક સમૂહમાં સાથે આવીને જે આજે આ શોભાયાત્રા થઈ રહી છે, હું મતલબ એમને ખૂબ ખૂબ એમને સ્વાગત કરું છું અને આ આયોજકને ફરી અભિનંદન પાઠવું છું.
हमें बहुत अच्छा लग रहा है कि हम बाबा की कलश यात्रा में शामिल हुए हैं। ये हमारा सबसे बड़ा सौभाग्य है कि हमें ये कलश यात्रा में चलने का सौभाग्य मिला।
यात्रा बहुत बोला तो बहुत बहुत अच्छी जा रही है, बहुत अच्छी व्यवस्था है सबके लिए। और प्रदीप जी मिश्रा जी का बहुत है, महादेव का बहुत बहुत अच्छी यात्रा जा
कलश यात्रा को देखो, हमको इतना अच्छा लग रहा है कि SURAT में कभी पहले नहीं देखा, अभी देख रहे हैं। हर हर महादेव।
पहली बार इतनी बड़ी कलश यात्रा हुई है SURAT में।
શહેરની અંદર કળશ યાત્રા યોજાઈ છે. ટૂંક જ સમયમાં જ પ્રદીપ મિશ્રાજી દ્વારા જે કથાનું શ્રવણપાન કરાવશે. આપ જોઈ રહ્યા છો ડિંડોલી રોડ ઉપર કે જ્યાંથી કળશ યાત્રાનું આગમન થયું છે. લોકો પોતાના માથા ઉપર કળશ લઈને આ યાત્રામાં જોડાઈ ચૂક્યા છે. ઘણા બધા લોકોએ ભગવાનના વેશ પણ ધારણ કર્યા છે અને આ લોકો આ યાત્રામાં જોડાઈ ગયા છે. ભક્તો ખૂબ ખુશાલ છે અને એ લોકોને ઇંતજાર છે કે ક્યારે આ કથાની શરૂઆત થાય અને એ લોકો આ શિવ પુરાણ એટલે કે શિવ કથામાં જોડાઈ શકે.
લિંબાયત.